Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 13-14 જૂન અને શનિવાર. હવામાનની વાત કરીએ, અત્યારે 2:30 વાગ્યાનો સમય છે બપોરના. તમે સેટેલાઇટ વાદળો જોવા, અરબી સમુદ્રમાં વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક છાંટા છૂટે છે અને ઉત્તર ગુજરાત સાઈડ રાજસ્થાન બોર્ડર ઉદયપુર પાસે પણ છાંટા છૂટી ચાલુ થઈ છે. હવે આના વિસ્તારો વધશે. એ વધવાના કારણો, ત્યાર પછી આપણું દેશી મોડલમાં પણ આજે સિગ્નલ બતાવ્યા છે, જે તમે પણ સમજો કે ભેજ વધી જાય ત્યારે ચંદ્રમા અને સૂર્યદેવ ફરતે કુંડાળું થાય, તેવું આજે સવારમાં કુંડાળું પણ થયું હતું, તે પણ આપણે સ્ક્રીન ઉપર જોઈશું. એટલે સારો એવો વરસાદનો રાઉન્ડ આવ્યો છે. બીજું મિત્રો કે બીએફએસ મોડલ 17 તારીખે 8 ઇંચ સુધીનો વરસાદ બતાવી રહ્યું છે. ખરેખર એની પણ કસોટી થશે. હવે આપણે પહેલાં અત્યારે ઉપસ્થિત પરિબળો જોઈ લઈએ. IMDએ 2 દિવસમાં ગુજરાતમાં ચોમાસું નું આગમન થઈ જશે એવું જાહેર પણ કરી દીધું છે. બધા પરિબળો ચક્રી થઈ ગયા છે. આ મિત્રો 700 એસપીએ છે. અત્યારની બપોરની અપડેટમાં તમે જુઓ, મુંબઈ પાસે યુએસસી છે, એનો ટ્રફ આપણે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યો છે. આ 850 એસપીએ છે. આ યુએસસી જુઓ તમે, મુંબઈથી ઠેઠ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સુધી આ યુએસસી 850 એસપીએનું આવી પહોંચ્યું છે. બધા પરિબળો સક્રિય થઈ ગયા છે, પણ વરસાદની માત્રા વધુ રહેવાની છે અને લાંબો ટાઈમ રહેવાનો હોય રાઉન્ડ, એટલે આપણે થોડોક વાર લાગે છે. હવે આપણે સ્ક્રીન ઉપર જોઈ લઈએ, સૂર્યદેવ ફરતું કુંડાળું થયું છે. ચંદ્રમાં ફરતું કે સૂર્યદેવ ફરતું કુંડાળું થાય એટલે ભેજ વધી ગયો હોય અને એના કારણે આપણને ગોળ કુંડાળું દેખાય. તે આપણા દેશી ભાષામાં બધા બુઝુર્ગ વડીલોને ખબર હોય છે કે તેના કારણે લાંબો રાઉન્ડ વરસાદનો આવે છે. ભલે અત્યારે એલા ટાઈપ ન પણ થાય, પણ અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારો વધારે દિવસો સુધી આ રાઉન્ડ હાલે, એટલે 22, 23, 24, 25 સુધી હાલે એવું હાલ બધા મોડલો પણ બતાવી રહ્યા છે અને દેશી મોડલમાં પણ આપણને ખ્યાલ આવી રહ્યો છે. હવે મિત્રો આપણે આ બીએફએસ મોડલ છે તે જોઈએ. તેના 24 મે લોન્ચ કર્યું છે IMDએ અને એઆઈ સિસ્ટમથી 6 કિલોમીટર 6 બાય 6 કિલોમીટરના સ્ક્વેરમાં આ એનું ફોરકાસ્ટ કરશે તેવું કીધું છે. અને આની કસોટી આપણે અત્યારે કરવાની છે. કારણ છે તમે જે આ કેસરી જોઈ રહ્યા છો પૂર્વ ગુજરાતના ભાગમાં તે 200 mm સુધીનો વરસાદ બતાવી રહ્યું છે. આ 24 કલાકની અંદરની આ શક્યતાઓ છે. આ પીળો કલર જે છે તે 10 મિલીમીટર સુધીનો છે. લીલો કલર 40 મિલીમીટર સુધીનો છે. પોપટી કલર 20 મિલીમીટર અને લીલો 40 કિલોમીટર, દૂધિયા 70 કિલોમીટર અને વાદળ 130 કિલોમીટર, કેસરી 200 અને 200 ઉપર લાલ. હવે આપણે 24 કલાકનું જોયું, હવે 48 કલાકમાં બીએફએસ મોડલ શું બતાવી રહ્યું છે તે પણ જોઈ લઈએ. આ મિત્રો બીએફએસ મોડલ 48 કલાકનો ચાર્ટ છે, 16/6 તારીખ સુધીનો. આ તમે જુઓ, આમાં બ્લુ લાઇન એટલે 130 mm સુધીનો વરસાદ કયા વિસ્તારમાં બતાવી રહ્યો છે, તો ઉત્તર સૌરાષ્ટ્ર ને એને લાગુ મધ્ય સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર અને ભાવનગરની ખાડી આજુબાજુ આ 48 કલાકનું બીએસએફ મોડલનો ફોરકાસ્ટ છે. 130 mm સુધીનો વરસાદ બતાવી રહ્યો છે. હવે 72 કલાકનો મિત્રો જોઈ લઈએ. મિત્રો, આ 72 કલાકનો ચાર્ટ છે, તમે જોઈ લ્યો. પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છના ભાગો, ઘણા બધા ભાગોમાં વાદળી 130 mm સુધીનો, કેસરી 200 mm અને લાલ 200 મિલીમીટર ઉપર એટલે કે 8 ઇંચ ઉપરનો વરસાદ પણ બતાવી રહ્યો છે. આ ગુજરાતના ભાગો તમે જુઓ, બધા ભાવનગરની ખાડીથી માંડી પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છના અમુક ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો. પછી આ બ્લુ જે તમે જોઈ રહ્યા છો તે 130 mm સુધીનો પોણા ભાગનું સૌરાષ્ટ્ર કવરેજ થઈ જાય એવું બતાવી રહ્યું છે. તેની તારીખ છે 17/6. આપણે ખાસ આ મોડલ જોવા માટે જ આજે વિડીયો આપ્યો હતો. આપણે કાલે વિડીયો તો આપેલો છે ઓલરેડી. આ કેટલું ઊભું રહેશે ને એનું આપણને આ નવું લોન્ચ થયેલું મોડલ અત્યારે આ અગાઉ એવું લાગ્યું હતું કે આ ખરેખર સક્સેસ જશે. હવે જોઈએ કેવું સક્સેસ જાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.